જય મહાકાલી. હે આપણો વ્લોગ એક દાડો એન વન સિક્સટી, એક દાડો એફ ઝેડ એસ, અને આપણે લઈને આવીએ છે ફેશન એ તૂટેલું. પૈસા પૈસા હા ભાઈ તાર જોડે, અમારા જોડે નહીં. બીજું શું કરીએ? પકડું ખરાબ. અરે આ ભાઈ આવું શું બધું બાલ બાલ કેમ કયું કપાઈ નાખ્યા? દોસ્ત આ વિજયભાઈ ઘરે મને કોમ કરાવડાવી જોઈએ. આ ઘઉં બહુ બધું મેળવાનું મારા પણ તાર નહીં કઢાયેલી, તાર ના કઢાવાય. અરે મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો ફરી સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. તો દોસ્તો આજે એક ડ્યુટી મળી છે. પપ્પા કે જા ઘઉં લઈને, એટલે કે દરણું લઈને દહીણું લઈને બાજુના ગામમાં દરાવતા, કારણ કે આપણી ઘંટી થઈ ગઈ ખરાબ, કોક વાયર ફોલ્ટ થયો. તો હવે રોટી તો ખાવી પડશે ને, તો જવું પડશે બાજુના ગામમાં દહીણું દળવા માટે. આપણે ડેલી કોમ શું હોય, આવું બધું જ હોય, કોક ને કોક કરતું રહેવાનું. તો હવે આપણે ફોન કરીએ વિજયભાઈ, વિજયભાઈ આવે તો ઠીક છે ને, એકલાને જવું પડશે. તો ના હોય તેને બોલાવતા હું ઘરે જઈને શું કે ફોન કરી દો પહેલાં, સ્પેશિયલ લેવા જવું પડશે એને. કોમ આપણે એટલે આપણે લેવા જવું પડે ને, તો જઈએ વિજયભાઈ ઘરે જતા આવીએ હમ આપણે જીગરી, અને પછી જવું પડશે દહીણું દળવા માટે. થેલી તૈયાર કરીને મૂકી છે. દોસ્તો આપણે વિજયભાઈ ઘરે આવી ગયા છીએ ફાઇનલી, અને એક કે ધાબા ઉપર. ચાલ યા, hello mic testing one two three four. શું કર્યું? આ વરસાદની સુવિધા કરે પત્ર ટોકા ઉપર. બોલો ચાલ, આ ધાબા પર જાવ રાખ્યું જ નહીં, રસ્તો છે ચડવાનું ડાયરેક્ટ વળી કેવું ભાઈ, ચડ્યું જ નહીં છે. અરે ભગવાન, જય મહાકાલી. ચિયો લગી સગરું ત્યાં દેખાતો જ નહીં. આ દેખાણો ફોનમાં દેખાય, મને તો નહીં દેખાતો. દોસ્તો બીજું પણ ઘરની ઝલક જોઈએ ને આપણે તો શિકોતરમાં, અને મહાકાલી મારા બહુ મોટા ભગત છે. અને એમની મમ્મી કે કદી પપ્પા એમને બતાવતા નહીં, આ વિજયભાઈ પપ્પા. તો એમના પપ્પા તો સ્વર્ગસ્થ છે, એટલે ભાઈને થોડું થોડી તેજી નથી હોતી. બાકી તો આપણો ભાઈ યાર ગ્રેટ છે. દોસ્તો આ વિજયભાઈ ઘરે મને કોમ કરાવડાવી જોઈએ. આ ઘઉં બહુ બધું મેળવાનું મારા. અને હવે આપણે હવે વિજયભાઈ તૈયાર થાય એટલી બહાર નીકળીએ હાલ જ, ફટ લઈને ફટ તૈયાર થાય એટલે મોડું થાય. જલ્દી સર પહેર નહીં હેડ લુગડા પહેર સોની મને મોડા હોતા હે. તો આવી ગયું આપણું દહીણું એક સાથે બે, વિજયભાઈ અને આપણું શું કહે. હા આવી ગયા ફાઇનલી આપણે કંટીએ. વિજયભાઈનું કામકાજ રેડી. પકડું ખરાબ. અરે આ ભાઈ આવું શું બધું બાલ બાલ કેમ કયું કપાઈ નાખ્યા? પેલા રોકીભાઈ જાય આપણે, રોકીભાઈ રોકીભાઈ જતા રહ્યા આપણે પેલા. દોસ્તો આખું ગ્રુપ આવી ગયું, આપણે ખાઈએ પકોડી પકોડી.
પહેલી વાર આવી રીતે મોજ કરવા જ આવ્યો છે.
થઈ ગયો. એક તો મારો ભાઈ આગળ ચંદન, અય એક દાડો એન વન સિક્સટી, એક દાડો એફ ઝેડ એસ, અને આપણે લઈને આવીએ છે ફેશન એ તૂટેલું.
પૈસા
પૈસા પૈસા હા ભાઈ તાર જોડે, અમારા જોડે નહીં. બીજું શું કરીએ?
તો મંદિર
આવશે ભાઈ, અમારો સમય આવશે, ગાડી લાવશે. જો ફોર વ્હીલર ખાલી યુટ્યુબમાં પૈસા આવે ને પબ્લિક સપોર્ટ કરે એટલી જ વાર ખાલી. જો દોસ્તો ત્રણ મિત્રો થઈને બેઠા છીએ ભેગા થઈને, બીજું ભાઈ ત્રણ, કારણ કે આપણું દહીં દરાય તો હજી રાહ જોવી પડશે ને. જઈએ પછી એક રાઈડ, એક રાઈડ ભાઈ જોડે એફઝેડની એફઝેડની એક રાઈડ લઈ લઈએ. મારે પેટ્રોલ ભરા હે મફતી પેટ્રોલ ભરવા તમે આવી ગયા હો, ગામના ભેગા થઈ ગયા હોય કરજો તો ખરી. ઓ ભાઈ શું લઈને આવી ગયા તમે? અરે તું લેવા આવ્યો? જવા બેઠો તું. દોસ્તો દઈને રાહ જોઈને હજુ બેઠા છે ને, હજુ વાર લાઈમ લાગ્યો, બેઠા બેઠા કંટાળા આવીએ. રીલો જોઈએ, રીલો કને જુઓ આપણી, એટલે મારે દિલ નથી હાલ. શું જીલ્યા આ દોસ્તો આપણે ફેસબુકમાં બૂમ પડાય પાછા, ફેસબુકમાં હતો હું હાલ જીલે હાલતો હતો હું. હે આપણો લોગ ફેસબુક ઇન્સ્ટા મતલબ આપણી બૂમ તો ખરી થોડી ઘણી. દહીં દરાઈ ગયું, બીજું બાનું પેકિંગ ચાલુ છે. તો દોસ્તો આપણે આવીએ ઘરે અને જમવામાં બેસી ગયા છીએ અને જમી લઈએ અને આપણો વ્લોગ રાખી કન્ટિન્યુ. દોસ્તો જમી લીધું અને પિન્સુ બાબા બેઠા તરવાલ લઈ કરે છે ગરમ.
આ તું તાર તાર ઘટાડે.
તાર ઘટાડવાની.
આગવામાં હતા ને તાર ચમનું છે હેડે કે દરબાર ગયા તા કે.
હા દોસ્તો આ શું લખ્યું જો ખાલી, સિરોહી તરવાલાના સો વર્ષ કી વોરંટી. વાહ ભાઈ વાહ, સો વર્ષ કોઈ થાય નહીં. આ મહાદેવનું ત્રિશુલ, બે તરવાલ બીજે હતી પણ તાર નહીં કઢાયેલી, તાર ના કઢાવાય પછી તાર કઢાયા પછી એને લોહી ચડાવવું પડે ખોલ્યા પછી, એ નિયમ હોય. પછી એના પછી તાર કાઢે પછી એને ખોલાય નહીં, પછી ખોલાય પછી એને ક્ષત્રિય પેલા લોહી ચડાવતા હતા. એટલે પછી નીકળી તારો તમે શું ભાઈ? તો મોટા ભાઈ આવે નોકરી આયા અને આયા વરસાદ લઈને, બધું ટ્યુશન બધું પલળી રહ્યું હોય તો કે વરસાદ બહુ પડ્યો એ આ છે બધી જગ્યાએ વરસાદ આવે, કીધું આપણું ગામમાં જ નહીં આવે ત્યાં નહીં,
વરસાદ બહુ પડ્યો. તાપુરા વાત નહીં આવ્યો. હું તો મને એવું હતું કે માતાડા રસ્તા નેડે નીકળ્યું નહીં હોય એટલો ગાળો છે.
આપણો વરસાદ જ નહીં હોય ત્યાં કોઈ વરસાદ નહીં.
તો એકલ તો આપણો તો ફોન હાજરપુરા.
હા ત્યાં પાણી ભરી બધી જગ્યાએ કોઈ વરસાદ થઈ ગયો ને, મતલબ કીધું આપણે થયો નહીં, હજુ ગરમી લાગે વાયરો આવે બહાર ઠંડુ એમ તો.
હા, આપણે તો કલાક થી પડ્યો તો ધાપુરા તો સાડા આઠ થી સાડા નવ વાગે સુધી વરસાદ ચાલુ હતો.
દોસ્તો આપણા ઉદયતનના જે પટેલ હા, અંબારામ પટેલ, અંબારામ એમનું નામ અંબારામ અંબારામભાઈ પટેલ, એ આગાહી કરે એકદમ ફાઇનલ હોય, ડન આગાહી હોય, કેમ કે આટલી ગરમી પડશે તો આટલી ગરમી.
અંબારામ પટેલ, અંબાલાલ
તો એમને આગાહી કરી હતી કે પંદર તારીખ વરસાદ આવશે, આજ ફાઇનલ પંદર તારીખ તો વરસાદ આવી ગયો ખરી.
આવી ગયો.
એટલે મતલબ એમની આગાહી કદી ખોટી નહીં પડતી. હવે ઉંમર થઈ ગઈ બિચારાની, પણ એમનું કામકાજ બધું રેડી એકદમ.
હું જો જાણી જાય
તો દોસ્તો હવે આપણો લોક થઈ જશે ઘણું બધું, અને હવે રાત પડી છે તો આપણે કરીએ હવે સુવાનું. ટોપી બહુ વધી ગઈ આપણે તો, એક બે ત્રણ દોસ્તો, આપણે વ્લોગ રાખીએ અહીંયા સુધી અને વરસાદને જોઈએ. હવે રાતે ધાબા ઊંઘવાનું છે, ખાટલા પાછો ઉપરા ના કરાવ સારું વાત છે ને, પણ વરસાદ આવી જાય તો પાછું નીચે ઊંઘવા આવવું પડશે, તાપ લાગે હાથે તો યાર. તો વ્લોગ રાખીએ અહીંયા સુધી અને આશા કરું છું કે આપણો વ્લોગ આજનો પસંદ આવે છે. મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય.